એમાં એવું છે, વેજલપુર પીઆઈ અને એના સ્ટાફને સફળતા મળી છે આ બાબતે. તેઓના ખાનગી માહિતીથી એમણે શોધી કાઢ્યું. એક કોલ સેન્ટર ચાલતું હતું જુહાપુરાની અંદર. એમાં મેઇન છે શહેજાદ અબ્દુલ કાદિર શેખ કરીને, કે જે અગાઉ બોમ્બે અને જયપુર ખાતે પોતે કોલ સેન્ટર ચલાવી ચૂક્યો છે અને એનો અનુભવ હતો. એની સાથે એના બીજા જે માણસો છે એ છે કલ્પેશ પ્રેમચંદ ગર્ગ, આદિલ સલીમ ખાન પઠાણ, શાહબાજ અમર અલી, કદર અલી, બિલાલ રિયાઝ, એ બધા માણસો છે એને ભેગા મળી અને આ લોકો ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવતા હતા. એક એમણે કેશ અમેરિકન એવી એમણે બનાવેલી હતી, ખોટા અધિકારી તેમની ઓળખ બનાવી હતી ને એના આધારે એ લોકો ટેક્સ્ટ મેસેજ કરતા હતા એ લોકો દરેકને, અને એ પ્રમાણે કરી અને ત્યાંના જે માણસો છે એને વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરતા હતા, ખોટી રીતે પૈસા ટ્રાન્સફર કરતા હતા. અત્યાર સુધીમાં એ લોકોએ $400 ટ્રાન્સફર કરાવેલા છે. તપાસ હજી ચાલુ છે. વધુ જેમ જેમ માહિતી મળશે તે રીતે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કઈ રીતે રૂપિયા પડાવતા હતા? એપો શું હતી? લોકોને ધમકાવતા હતા કે લોનની લાલચ આપતા હતા?
નહીં, એ લોકો લોકોને લોનની લાલચ આપતા હતા કે ભાઈ, તમારી લોન અમે મંજૂર કરાવી દઈશું એમ કરીને જે વિશ્વાસમાં આવી જાય એ લોકો પાસે ગિફ્ટ કાર્ડ જુદા જુદા ખરીદી કરાવતા હતા અને એને એ પ્રમાણે પૈસા ટ્રાન્સફર કરાવતા હતા.
સાહેબ, માસ્ટર માઇન્ડ કોણ છે અને કેટલા સમયથી ચલાવતા હતા?
આ જે પ્રાથમિક તપાસ મળી એ પ્રમાણે મેઇન માસ્ટરમાઇન્ડ શાહજાદ અબ્દુલ કાદિર શેખ છે, જે અગાઉ પણ કોલ સેન્ટર ચલાવી ચૂક્યો છે, એની પાસે અનુભવ છે અને લગભગ 20એક દિવસથી ચલાવતા હોવાનું પ્રાથમિક તપાસમાં જાણ્યું છે.
કેટલા સુધીનું સાહેબ આ લોકોએ અત્યાર સુધીમાં ચીટિંગ કર્યું હોય એવું કે?
અત્યારે પ્રથમ જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે $400 સુધીની માહિતી મળી છે.
કોઈ બેકગ્રાઉન્ડ છે? લોકો કોલ સેન્ટર સાથે જોડાયેલા હતા? કેમ શરૂ કર્યું કે એના પાછળ?
હા, એ મેં આપને બતાવ્યું એ મુખ્ય આરોપી જે શહેજાદ અબ્દુલ કાદિર શેખ છે એ અગાઉ કોલ સેન્ટર જુદા જુદા શહેરોમાં ચલાવતો હતો અને એના અનુભવ હતો, એટલે એણે જે બીજા માણસો છે કે જે અમુક એવા છે કે જે અંગ્રેજીમાં જેને પ્રભુત્વ છે એવા લોકોનો સ્ક્રિપ્ટ આપીને એમની પાસે કોલિંગ કરાવતા અને એ લોકોને વિશ્વાસમાં લેવડાવતા હતા. એ રીતે જુદા જુદા માણસોનો ઉપયોગ કરીને આ કોલ સેન્ટર ચલાવતા હતા.
ઓકે.
આરોપી ઉપર કોઈ અગાઉ ગુનો છે સાહેબ?
અત્યારે તપાસ ચાલુ છે, કારણ કે જે આરોપીઓ છે એ પૈકીના જે મેઇન આરોપી છે શહેજાદ, એના ઉપર ગુનો દાખલ થયેલો હોવાની શક્યતાઓ છે.
કેટલા દિવસના રિમાન્ડ આપશે?
અત્યારે હાલ રિમાન્ડ ઉપર છે, 4 દિવસના રિમાન્ડ છે.
ઓકે.